મહીસાગરમાં ચારધામથી પરત આવતા પરિવારને અકસ્માત નડ્યો હતો. ખાનપુરના વડાગામ પાસે ટેમ્પો ટ્રાવેલરને અન્ય ગાડીએ ટક્કર મારી હતી. ટ્રાવેલર પલટી જતા પરિવારના દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. નવસારીના ગણદેવીના એક જ પરિવારના સત્તર લોકો સવારી કરી રહ્યા હતા. ઇજાગ્રસ્તોને ચાર એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. સદનસીબે ઘટનામાં જાનહાનિ ટળી હતી. સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક અને કેમિકલ ભરેલ ટેન્કર વચ્ચે અકસ્માત થયો હતો. પાણશીણા ગામના પાટિયા પાસે અકસ્માત થયો હતો. ટેન્કરમાંથી કેમિકલ લીક થતાં વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. પોલીસ અને ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી છે. ઘટનામાં એકનું મોત થયું હતું, જ્યારે બે લોકોને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.